हम गायों की सेवा करने आए थे। कृपया करते एक बार देरियावाला गौशाला में मुलाकात कीजिए।
હેલો ગાઈસ, જય માતાજી. આપણે તમારા ગૌશાળા એ રૂનીની ગૌશાળા છે અમારા ગામની. તમારા ગાયોની સેવા કરવા માટે આગળ તમને બતાવશું. તો ગાઈસ, આપણે તો ગૌશાળામાં આવ્યા હતા ને થાળી નાખવાની છે ગૌશાળામાં. તો ગાય વાઈટ દઈને ઊભી છે. તો આ તો
આપણે બધા મિત્રો સેવાવાળા છે અને જો હવે લાખવાની તૈયારી કરા રહ્યા છો, તો બન્યા રહેજો આગળ. અને તમે પણ આવજો દેરિયાવાળા ગૌશાળા રૂની ધામ, તો જરૂર એક દાડો મુલાકાત લેજો.
આજકાલ ટ્રેન્ડિંગમાં હાલે છે હો. શેક નહીં ગાયું, શેક નહીં, સેન સેન. સારું, તો તમે પણ આવજો, અમે પણ આવીએ છીએ, તો મુલાકાત કરશું.
મિત્રો, તો આપણો ગૌશાળામાં તો આ રોદડા છે, કેટલા મસ્ત છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. આપણે તારા તો મિની રણુજા એટલે કે હેઠા હેડતા તારા તો, એટલે તમે કોણ કોણ આવો છો હેઠા કોમેન્ટમાં બતાવજો. ને આપણે તો હેડીને ધારા તો હવે ચાર પાંચ હતા, કોઈ નક્કી નથી, એટલે આગળ બન્યા રહેજો. બધા તમને સીન બતાવશું, હેઠાનો વીડિયો બતાવશું, એટલે મિની રણુજાનો. તો હાલો બન્યા રહો.
તો ગાઈસ, આપણો પાછળ તો બંકો આવેલો છે, વગડાનો વિફરેલો વાઘ તો બંકો આવેલો છે. હે એન કે મારો વાઘ આયો હોય. એટલે વાઘ તો હેડી ચમ ના આયો? દોરા છે તો અચાનક પહોંચ્યા આપણે એટા. હાડો તો આગળ મળીએ. આ જ્યાં ગામના ચેવા?
સાદરા. હા, સોલંકી પરમાર.
સોલંકી પરમાર એમ?
હા.
ચા દોરા છો?
રણુજા.
રણુજા?
આવો.
રણુજા?
હા, મિની રણુજા.
ઓહો હો.
જો અમે લાઈવ વધી ગયા છીએ, તમે પણ આવતા હોય તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જોઈ લો, તમને હું દર્શન પણ કરાવું છું. જય બાબા, જય રામાધણી.
આપણે ફાઇનલ દર્શન કરી લાગે છે. તો હાલો આપણે મળીએ.